24 કલાકની અંદર પડેલા ધોધમાર વરસાદને કારણે માંડવી તાલુકાનું નંદપોર ગામ, જે વરે નદીના કિનારા પર વસેલું છે, વરે નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણી આવવાથી નંદપોર ગામ હાલમાં ત્રણેય બાજુથી ઘેરાઈ ગયું છે અને બેટની પરિસ્થિતિમાં ફેરવાઈ ગયું છે. કોઈ પણ સંજોગોમાં ગામના કોઈ પણ લોકો ગામની બહાર નીકળી શકે તેમ નથી. સવારથી જ ગામ લોકોના દૂધથી માંડીને તમામ ચીજ વસ્તુ લેવા માટેની હાલાકી હાલમાં તો એ લોકો ભોગવી રહેલા છે. ગામના બધા જ પશુપાલકોનું દૂધ પણ આજે ગામની બહાર જઈ શકેલ નથી. ખાસ કરીને વધુ વરસાદના કારણે લોકોને પોતાના ઘરમાં જ રહેવાની ગામના વડીલો તરફથી સૂચના આપવામાં આવેલ છે અને પોલીસકર્મી એવા પ્રતાપભાઈને પણ હાલમાં આ નદી કિનારા પર સુરક્ષા માટે મૂકવામાં આવેલ છે.